ઘોઘંબા પ્રોપરની અંદર જો તમે તમારા સ્વપ્નાનું ઘર બનાવવા માંગો છો, એક ઓપન પ્લોટ ખરીદવા માંગો છો અને એ પણ સસ્તા ભાવની અંદર, વ્યાજબી કિંમતમાં અને સરળ હપ્તેથી, અને એમાં પણ વગર વ્યાજે, તો તમે રાહ કોની જુઓ છો? જલ્દીથી ઘોઘંબા તાલુકા પંચાયતની બિલકુલ નજીક બે મિનિટના અંતરે, એ પણ માત્ર એક જ ખેતર વંટીને, ઘોઘંબા તાલુકા પંચાયતથી બિલકુલ નજીક શ્રીજી રેસિડેન્સી. શ્રીજી રેસિડેન્સી ઓપન થઈ ચૂકી છે સાઇટ અને એની અંદર તમને બાર બાય છત્રીસ, તેર બાય ચાલીસ, તેર બાય પચાસ, તેર બાય સાહીઠ, તેર બાય સિત્તેર સુધીના ઓપન પ્લોટની રહેણાંક સ્કીમ છે. અને કિંમત જો જોવા જઈએ તો બિલકુલ વ્યાજબી કિંમત અને એને ટાઇટલ ક્લિયર, બધી જ રીતે કમ્પ્લીટ પ્લોટોની આ સ્કીમ છે. વગર વ્યાજની સ્કીમ છે, સરળ હપ્તાની સ્કીમ છે, કોઈ છુપા ચાર્જિસ નથી, એને ટાઇટલ ક્લિયર પ્લોટ છે. માત્ર ને માત્ર તમારે આવવાની રાહ જોવાઈ રહી છે. તમે જલ્દીથી આવો. આ સોય સાઈડ જોઈ રહ્યા છો, એકદમ કુદરતી વાતાવરણ, શાંત વાતાવરણ, સિટીના ઘોંઘાટથી બિલકુલ દૂર અને એ પણ પ્રકૃતિના ખોળે વસેલું શ્રીજી રેસિડેન્સી. શ્રીજી રેસિડેન્સીની અંદર રહેવાની મજા જ, જ્યારે અહીં આવશો ત્યારે તમારું મન આનંદિત થઈ જશે, પ્રફુલ્લિત થઈ જશે અને તમે ખરેખર આમ ઝૂમી ઉઠશો અને મનથી એવું થશે કે રહેવા માટે તો ઘોઘંબાની અંદર આ એકદમ બેસ્ટ લોકેશન છે, પ્રાઇમ લોકેશન છે. અને અહીંયા રહેવા માટે માત્ર તમારે અહીં આવો અને આ શ્રીજી રેસિડેન્સીની અંદર બે પોઈન્ટ નવ્વાણું લાખથી પ્લોટની શરૂઆત થાય છે. બરાબર સાંભળી રહ્યા છો, બે પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયાથી પ્લોટની શરૂઆત થાય છે. બે લાખ નવ્વાણું હજાર, ત્રણ લાખ પચીસ હજાર, ત્રણ લાખ પચાસ હજાર, ચાર લાખ, ચાર લાખ પચાસ હજાર અને વધારે કિંમતના પ્લોટો. અને તમારે બુકિંગમાં માત્ર પચાસ હજાર રૂપિયા જમા કરાવો, પચાસ હજાર જમા કરાવી બાકીની સરળ હપ્તાની બે વર્ષ સુધીની તમને ફેસિલિટી આપવામાં આવશે અને કોઈ પણ પ્રકારના છુપા ચાર્જિસ નહીં. જે રકમ બાકી છે એના ઉપર ઝીરો ઇન્ટરેસ્ટ, કોઈ વ્યાજ લેવામાં નહીં આવે. તમારી જેટલી રકમ બાકી છે એ રકમના તમારી સગવડ પ્રમાણેના હપ્તા તમને કરી આપવામાં આવશે. પણ હવે જલ્દી કરજો, કારણ કે હોળીનો સમય છે અને ઘણા બધા લોકો આની ઇન્ક્વાયરી કરી રહ્યા છે અને ટૂંક સમયની અંદર આ સાઇટ પણ આપણી પૂરી થઈ જશે. કારણ કે સામે આપણે જોઈ રહ્યા છો તમે કે શ્રી હરિકૃપા રેસિડેન્સી, જે માત્ર છ દિવસની અંદર ચુમ્માલીસ ઓપન પ્લોટોની સ્કીમ હતી એ બુક થઈ ગઈ હતી અને સંપૂર્ણ બુક થઈ ગઈ, દસ્તાવેજો ચાલુ થઈ ગયા છે. અને આ સાઈડ ઉપર પણ તમે ગમે ત્યારે પેમેન્ટ પૂરું કરીને દસ્તાવેજ કરાવી શકો છો, તમારા નામે કરાવી શકો છો. એને એનઓસી ટાઇટલ ક્લિયર પ્લોટ છે અને વહેલામાં વહેલી તકે આવો. વહેલા આવશો તો તમારી પસંદગીનો કોર્નરનો કે ગમે તેવો તમે જેવી ઈચ્છા ધરાવતા હશે એવો પ્લોટ, મકાન બનાવવા માટેની પરફેક્ટ સાઇઝના પ્લોટ, મધ્યમ વર્ગને પોસાય, સામાન્ય માણસોને પોસાય અને કોઈ પણ રીતે પૈસા ભરવાની અંદર કોઈ અગવડ ન પડે એવી રીતની સ્કીમ લઈને અમે આવી રહ્યા છીએ. તો જલ્દીથી સ્ક્રિપ્ટ સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ કરો અને જલ્દીથી તમારા સ્વપ્નાનું પ્લોટ, સપનાના ઘરને બનાવવા માટેનો પ્લોટ બુક કરાવો.